જો હું તમને વાસી ખાવાનું કહીશ તો તમને નહીં ગમે. લોકોને તાજું બનાવેલું જ ભાવે છે. ડૉક્ટર પણ કહે છે કે વાસી ખાવું નહીં. પરંતુ આ વિડીયો જોયા બાદ તમે રાત્રે વધેલી રોટલી ફેંકશો નહીં, તેની ગેરંટી હું આપું છું. અને આ વિડીયોમાં હું તમને જણાવીશ કે વાસી રોટલી શું કામ ખાવી, શું શું ફાયદા છે અને કઈ રીતે ખાવી. તો આ વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે કોઈ પણ વસ્તુનું પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે, નહીં તો તેનું રિઝલ્ટ ઉલટું પણ આવી શકે છે. તો સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે વાસી રોટલી ખાવાનું વર્ણન આયુર્વેદિક ગ્રંથમાં પણ છે અને પશ્ચિમી ઉત્તર પ્રદેશ અને બિહારમાં વાસી રોટલી ખાવાનું પ્રચલન પણ છે. મેડિકલ એક્સપર્ટ પણ માને છે કે વાસી રોટલી ખાવી બહુ જ ફાયદાકારક છે. તો હવે જોઈએ વાસી રોટલી ખાવાથી કઈ કઈ સમસ્યા દૂર થાય છે. બ્લડ પ્રેશર: વાસી રોટલી ખાવાથી બીપી કંટ્રોલમાં રહે છે. માંસપેશી મજબૂત બને છે. વાસી રોટલીમાં હાજર ન્યુટ્રિયન્ટ્સ માંસપેશીઓને મજબૂત બનાવે છે. ડાયાબિટીસમાં ફાયદાકારક. વાસી રોટલીમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ જ ઓછું હોય છે, તેથી તે ડાયાબિટીસના દર્દી માટે ખૂબ જ ફાયદાકારક છે. આયર્નની કમી પૂરી કરે છે. વાસી રોટલીમાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે, જેથી બ્લડની ઉણપ દૂર થાય છે. B12ની કમી પૂરી કરે છે. જો તમારા શરીરમાં B12ની કમી હોય તો વાસી રોટલી ખાવાથી તે ઉણપ દૂર થાય છે. પાચનમાં સુધારો. વાસી રોટલીમાં હાજર પોષક તત્વ પાચનની સમસ્યાઓ દૂર કરે છે અને કબજિયાત અને એસિડિટીની સમસ્યાથી છુટકારો મળે છે. વજન ઓછો કરવામાં મદદરૂપ. વાસી રોટલીમાં તાજી રોટલીની સરખામણીમાં ઓછી કેલરી હોય છે અને તેમાં રહેલા ફાઇબર લાંબા સમય સુધી પેટને ભરેલું રાખે છે, તેથી તે વજન ઉતારવામાં મદદ કરે છે. ઇમ્યુનિટી વધારે છે. વાસી રોટલીમાં હાજર પોષક તત્વ તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. આ ઉપરાંત વાસી રોટલી ખાવાથી ગરમીમાં લાગતી લૂથી પણ બચી શકાય છે. હવે રોટલી કઈ રીતે ખાવી અને ખાવાનો શ્રેષ્ઠ સમય કયો છે? વાસી રોટલી તમારે ઘઉંની બનેલી જ ખાવી અને રાત્રે બનાવેલી રોટલી જ સવારે ખાવી, એનાથી વધુ વાસી રોટલી ખાવી નહીં. વાસી રોટલીને તમે દૂધ સાથે ખાઈ શકો છો. તમે એક બે રોટલી ખાઈ શકો છો, જે સવારે ખાલી પેટે ખાવી સૌથી ઉત્તમ છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મને આવા માહિતગાર વિડીયો બનાવવા માટે મોટિવેશન મળતું રહે. જો તમારા કંઈ સૂચનો હોય તો કમેન્ટ બોક્સમાં લખી શકો છો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.